surat શહેરમાં હંમેશા નવીનતા અને ટેકનોલોજીના કેન્દ્ર તરીકે ઉભરી રહ્યું છે. તાજેતરમાં બે યુવા અને તેજસ્વી એન્જિનિયરો સહિત કેનિયા અને અભિષેક ખંભાતા એક એવું ડ્રોન વિકસાવ્યું છે, જે દેશમાં પ્રથમવાર સીધો મોબાઈલ ફોન સાથે કનેક્ટ થાય અને એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સંચાલિત છે. આ સ્માર્ટ ડ્રોન માત્ર સર્વેલન્સ અને પેટ્રોલિંગ માટે જ નહીં, પરંતુ જાહેર સુરક્ષા અને સંચાલન માટે પણ ક્રાંતિકારી સાબિત થશે. ટૂંક સમયમાં આ ડ્રોન surat પોલીસ વિભાગમાં સામેલ થઈ જશે. આ ડ્રોન surat પોલીસ માટે અત્યંત ઉપયોગી થઈ શકે છે. તેમાં લગાવેલા પાવરફુલ સ્પીકરથી કંટ્રોલ રૂમમાંથી સીધો મેસેજ આપી શકાય છે, જે ક્રાઉડ કંટ્રોલ અને ટ્રાફિકની સમસ્યામાં ખૂબ જ ઉપયોગી બની રહેશે. આ ડ્રોનની સૌથી અનોખી વિશેષતા એ છે કે તેમને સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા રિમોટ કંટ્રોલ ઉપરાંત સીધો મોબાઈલ ફોનથી ઓપરેટ કરી શકાય છે. કો ફાઉન્ડર મોહિત કેનિયાએ જણાવ્યું હતું કે આ ડ્રોનને એક સિમ કાર્ડ સાથે જોડી દેવામાં આવે છે, જેના કારણે એક મોબાઈલ નંબર મળે છે. તમે આ ડ્રોનને સામાન્ય કોલ કરીને કમાન્ડ આપી શકો છો. આ ડ્રોન ઇન્ટેલિજન્ટ છે અને એઆઈ ટેકનોલોજી ઉપયોગ કરીને ટ્રાફિક, ભીડ અને અન્ય પરિસ્થિતિઓનું વિશ્લેષણ કરી શકે છે. આ ડ્રોન surat પોલીસ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. જેની ખાસિયતો વિશે વાત કરતા મોહિતે કહ્યું કે આ drone traffic analysis, traffic management, crowd analysis અને ખાસ કરીને નાસભાગ જેવી પરિસ્થિતિઓમાં ખૂબ જ અસરકારક સાબિત થશે. આ ડ્રોનના નીચેના ભાગમાં એક શક્તિશાળી સ્પીકર પણ લગાવવામાં આવ્યું છે. પોલીસ કંટ્રોલ રૂમમાં બેઠેલા અધિકારીઓ આ સ્પીકર દ્વારા સીધો મેસેજ લોકો સુધી પહોંચાડી શકે છે, જેથી તાત્કાલિક સૂચનાઓ આપી શકાય અને ભીડને નિયંત્રણ કરી શકાય. આ ડ્રોન બનાવવાની શરૂઆત એક સ્ટાર્ટઅપ તરીકે બે હજાર ત્રેવીસમાં થઈ હતી. અભિષેક ખંભાતાએ જણાવ્યું હતું કે શરૂઆતમાં અમે ઇન્ડોર ડ્રોન બનાવતા હતા. ધીમે ધીમે માઇનિંગ અને પછી સુરક્ષા ક્ષેત્ર તરફ વળ્યા. અમે બનાવેલું આ ડ્રોન ખાસ કરીને પેટ્રોલિંગ અને સર્વેલન્સ માટે ડિઝાઇન કરાયું છે. અભિષેક મિકેનિકલ એન્જિનિયર છે, જ્યારે મોહિત મેકાટ્રોનિક્સ એન્જિનિયર છે. તેમની મહેનત અને ટેકનોલોજીના જ્ઞાનનું પરિણામ આ અદ્ભુત ડ્રોન છે. હાલમાં આ ડ્રોનની કિંમત જાહેર કરવામાં આવી નથી, કારણ કે તેની કાર્યવાહી પોલીસ વિભાગ સાથે ચાલી રહી છે. પરંતુ નિષ્કર્ષપણે આ એઆઈ સંચાલિત અને મોબાઈલ કનેક્ટેડ ડ્રોન સુરતની સુરક્ષા વ્યવસ્થાને એક નવું પરિમાણ આપશે અને ટેકનોલોજીના ક્ષેત્રમાં ભારતનું નામ રોશન કરશે.
મારું નામ અભિષેક ખંભાતા છે.
અચ્છા, આપણે ડ્રોન બનાવ્યું છે, કઈ પ્રકારનું ડ્રોન?
અમે એક ડ્રોન બનાવ્યું છે, એનું નામ પી ફોર્ટી છે. આ ડ્રોન અમે પેટ્રોલિંગ અને સર્વેલન્સના મધ્યનજર રખતે બનાવ્યું છે. આ વસ્તુનું એક એક્ઝામ્પલ તરીકે તમને સમજાવું કે અગર એક પોલીસ ઓફિસર રાતના બે વાગે પેટ્રોલિંગ કરે છે ડ્રોનના થ્રુ, એમને રાતના નીચે બે ત્રણ વાગે કંઈક મિશીવિયસ એક્ટિવિટી દેખાય છે, તો as a police officer drone ત્યાં પાસે લઈ જશે. અને અમારા ડ્રોનમાં એક એવી સિસ્ટમ લાગેલી છે જે ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ થઈ રહી છે, એ છે advance P A system using cellular communication. હું ત્યાં ફોન કરીશ અને ડ્રોન મને ઓળખી જશે કે અભિષેક ફોન કરે છે અને એની જાતે ફોન પિક કરશે અને જે પણ હું કમાન્ડ સેન્ટરથી બોલું છું એ સેલ્યુલર કમ્યુનિકેશનના થ્રુથી મને ડ્રોનના થ્રુ સંભળાશે. એટલે અગર મને કંઈ બી અનાઉન્સમેન્ટ કરવી હોય, મારું ખાલી એક જ ફોન કોલ દૂર રહેશે એ અનાઉન્સમેન્ટ. આનાથી મને બહુ બધી રેન્જ મળશે. જ્યાં સુધી મારો સેલફોનનો નેટવર્ક છે ત્યાં સુધી હું કશે બી અનાઉન્સમેન્ટ કરી શકીશ. હવે તમે પ્રશ્ન પૂછશો કે સેલફોનનું નેટવર્ક નહીં હોય ત્યારે શું? તમારું ડ્રોન પ્રાઇવેટ નેટવર્ક ઉપર પણ કામ કરે છે, જેમાં ખાલી મારું ફોન અને ડ્રોન જ લેચ થઈ શકે છે, બીજું કોઈ લેચ નહીં થઈ શકે.
ડ્રોન બનાવતા કેટલા દિવસો લાગ્યા?
અમારી આમ જોવા જાય તો આરએનડી આખી બે વર્ષની રહી છે. આ સરળ નહીં સરળ નહીં હતું અમારા માટે. અને આજે જે તમે જોઈ રહ્યા છો, ડ્રોન આજે બધા જ બનાવે છે, પણ એક યુઝ કેસ, એક એપ્લિકેશન, એક સોલ્યુશન બનાવવાનું બહુ ડિફિકલ્ટ છે. એના થ્રુથી આજે અમે જે લઈ આવ્યા છે તે એક પ્રોપર સોલ્યુશન છે. આ ડ્રોનની અંદર અમે એઆઈ પણ યુઝ કર્યું છે. એઆઈ થ્રુથી બધી રિયલ ટાઈમ પ્રોસેસિંગ થાય છે, જે આજે બહુ ઓછી કંપનીઝ કરી રહી છે.
ઓકે.
Bureau report, Janadesh news.